સુરતના રાંદેર વિસ્તારમાં યુવકની હત્યા. વહેલી સવારે મિત્રએ જ મિત્રની કરી છે હત્યા. બાબુનગરમાં 21 વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા. સુરતમાંથી મળી રહ્યા છે અગત્યના સમાચાર. સુરતના રાંદેર વિસ્તારમાં યુવકની હત્યા કરવામાં આવી છે. વહેલી સવારે મિત્રએ જ મિત્રની હત્યા કરી છે. બાબુનગરમાં 21 વર્ષીય મુન્ના નામના યુવકની હત્યા કરવામાં આવી છે. મુન્ના પર ચપ્પુના ઘા ઝીકી હત્યા કરાઈ છે. ઘટનાને અંજામ આપી હત્યારો મિત્ર ફરાર થયો છે. જ્યારે રાંદેર પોલીસ ઘટના સ્થળે પહોંચી આવી યુવકના મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. Arvind Rathod, GTV news, Surat.
Rander police સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે તે ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક 108ને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે.